પાવાગઢ મંદિર યુનેસ્કોની અમૃત યાદીમાં દિપાવલી દીવા પ્રગટાવવા, રોશની તથા રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવાગઢ મંદિર યુનેસ્કોની અમૃત યાદીમાં દિપાવલી તારીખ દસ બાર પચીસના રોજ દીવા પ્રગટાવવા, રોશની તથા રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દ્વારા વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના વર્ષ માટે યુનેસ્કોની અમૃત યાદીમાં સમાવેશ માટે દીપાવલીનું નામાંકન મોકલવામાં આવે છે. તેના અનુસંધાને દીપાવલીના અપેક્ષિત સમાવેશ સંભાવનાને ધ્યાનમાં લઈ ગુજરાત રાજ્યના મહત્વના ઐતિહાસિક સ્મારકો, સાંસ્કૃતિક સ્થળોએ દીવા પ્રગટાવવા, રોશની કરવી, રંગોળી કરવાનું આયોજન પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલોલ બ્યૂરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
હે માતા રે ડુંગરીએ ચડવું રે, અતિ ઘણું દોયલું રે લોલ. હે માતા રે ડુંગરે ચડવું રે. માતું પાવામાં પ્રગટાણી, ભવાની માં કાળી કારે લોલ. માતું પાવામાં પ્રગટાણી, ભવાની માં કાળી કારે લોલ.